ઈન્કમટેક્સ વિભાગની ઓફિસે મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા તેની અટકાયત કરવામાં આવી છે. ગંગાબેન રાઠોડ નામની મહિલા આત્મવિલોપન કરવા આવવાની હોવાના મેસેજ બાદ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ મહિલાએ ઓફિસની બહાર આવી આપઘાતનો પ્રયાસ કરતા પોલીસે તેને અટકાવી હતી અને અટકાયતમાં લઈને ગઈ હતી. આ વિશે વાત કરીશું સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, આ મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, શું કારણ હતું તેની આત્મવિલોપનના પ્રયાસ પાછળ?
બિલકુલ સોનલ, જે પ્રકાર વાત કરવામાં આવે તો રાજકોટ આયકર વિભાગની જે ઓફિસ છે ત્યાં આત્મવિલોપન કરવા માટે એક મહિલાએ ચીમકી ઉચ્ચારી હતી અને આજે જે ચીમકીને લઈ અને તેઓ જે કેરોસીન છાંટી અને આત્મવિલોપન કરવાની કોશિશ કરી હતી. સાથે સાથે જે સવારથી જ જે આયકર વિભાગ ઓફિસ છે ત્યાં એમ્બ્યુલન્સ સહિત જે ફાયર બ્રિગેડ છે તેમજ પોલીસ છે તેનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને જે મહિલા આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો તેમને અટકાવવામાં આવી હતી અને હાલ જે પ્રનગર પોલીસ સ્ટેશન છે ત્યાં લઈ જવામાં આવી છે. અને ક્યાંક ને ક્યાંક જે મહિલા છે તે જમીનને લઈને ક્યાંક ક્યાંક ઉચ્ચારતી હતી અને તેમને આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આભાર.